આપણે આઝાદીના 75 વર્ષ પછી પણ જાતપાત અને વર્ણ વ્યવસ્થા હજુ સુધી ગઈ એવું લાગ્યું નથી આ રૂપેલ ગામમાં આવીને પછી મને, કારણ કે એક જયેશભાઈ હળપતિ જેમની સમસ્યા એવી છે કે સમસ્યા જોતાં મને એવું જ લાગે છે કે વર્ણ વ્યવસ્થા જે આપણે અંગ્રેજોના ટાઈમમાં ચાલતી હતી, જે આદિવાસીઓ ઉપર જુલ્મ ગુજારાતો હતો, એમને વર્ણ વ્યવસ્થાનું તમને એક વ્યાખ્યા આપી દઉં કે તમે પાણી કોઈકના ઘરેથી પી ન શકો, તમે નીચી જાતના છો, એને વર્ણ વ્યવસ્થા કહેવાતી હતી. અને એ જ વર્ણ વ્યવસ્થા હજુ પણ રૂપેલ ગામમાં ચાલે છે એવું લાગે છે. અને આપણી સાથે આ એક આવાસ છે અને આખો મોહલ્લો કહીએ તો મોહલ્લો અને આખો પરિવાર કહીએ તો પરિવાર ના પરિવારના બે સભ્યો છે. આપણે બીજા સભ્ય બધા બહાર ગયા છે, આપણે બે સભ્યો આપણે મળ્યા છે, તો આપણે બે સભ્ય સાથે વાત કરીએ. જયેશભાઈ, તમારી મેં સોશિયલ મીડિયામાં એક અરજી જોઈ હતી અને અરજીમાં તમે જે લખાણ કર્યું હતું ને જે અરજી તમે 29/1 આપણા મંત્રી સાહેબ છે કુંવરજી હળપતિ સાહેબને લખી હતી અને એમાં લોકોની કોમેન્ટ બી હતી કે એક હળપતિએ સાહેબે એક હળપતિ સાહેબને રજૂઆત કરી છે, એ રીતની એક કોમેન્ટ પણ હતી લોકોની. તો એ અરજી બાબતે તમે શું કહેવા માંગો છો? એમાં શું છે અને ઘટના શું છે આખી?
ઘટનામાં એવું છે કે પાણી મારે તકલીફ છે.
હા,
તો તકલીફ મારી આમ મટી જાય એના માટેની મેં રજૂઆત કરેલી છે.
હા, હા. પાણીની તકલીફ તમને કેવી છે કે અહીંયા પાણી નથી નીકળતું?
હવે પાણી પાણી તો અહીંયા નીકળે જ છે, પણ સાલા કરવા નથી માંગતા.
તમને પાણીની સમસ્યા કેવી રીતની તકલીફ છે? હા, કરવા નથી માંગતા એટલે તમને સરકાર, સરપંચ, તલાટી, તાલુકા પંચાયતના સભ્ય કોણ સાથ નથી આપતું?
અહીંયા જોવા જાય તો સરપંચે મને સાથે કોઈ છેતરપિંડી જ કરી.
હા,
તલાટી પાસે ગયા તો તલાટી હો છેતરપિંડી જ કરી.
હા,
ને અમે ઉપલા અધિકારીને પણ જાણ કરી તો ઉપલા અધિકારીએ કોઈ જવાબ અમને આપ્યો નથી.
હા, કોઈ જવાબ આપ્યો નથી. તો પાણી તમારા ઘરની આસપાસ પાણી નથી, તમે પાણી બીજા ફળિયામાંથી બી ભરી લાવી શકો, ત્યાંથી કેમ નથી ભરી લાવતા તમે પાણી?
અમે અત્યારે હાલમાં લાવતા છે બીજા ફળિયામાંથી, પછી આ બાજુ તે બાજુથી જ્યાં અમને મળ્યું ત્યાંથી અમે ભરી લાવતા.
હા, બીજું ફળિયું કેટલું કંઈથી થાય ને કેટલા મીટર, કેટલા કિલોમીટર, અડધો કિલોમીટર કેટલે જવું પડે?
એ લગભગ આમ 200 કિલોમીટર જેવું થાય, એટલે 200 મીટર જેવું થાય.
200 મીટર જેવું, 200 મીટર જેવું તમે પાણી ભરીને લાવો છો.
લાવશું.
તો પછી તમારે પાણીની વ્યવસ્થા તમારી થઈ જાય છે કે પછી ત્યાં બી તમને કંઈક તકલીફ છે?
ત્યાં તો હવે તકલીફમાં તો શું કે જે હાંભેથી લાવતા હતા ત્યાં હાલમાં નળ બંધ છે ને ઘરના પેલા બાજુથી લાવવાનું એમ.
હા, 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 હા,
તેમાં થોડીક બબલ બી ઊભી થઈ ને એ સરપંચે જ કરેલી.
હા, હા,
સરપંચને એમ કે તમે અરજી કેમ કરી, અરજી કેમ કરી કરીને આમ કરીને બોબલ થોડીક કરી.
હા, એટલે તમે જે અરજી કોને, કલેક્ટર સાહેબને લખી અરજી, એ બાબતે અરજી, એના બાબતે તમે અરજી લખી એટલે તમને પાણી ભરવા ત્યાંથી પાણી ભરવા બંધ કરાવી દીધું, તમારી પાસે પાણી ભરવાનું?
હા હા, કલેક્ટરને. હા, પાણી બંધ કર્યું નથી, પણ તમને એમ કે અમે તમને બંધ થોડું કર્યું છે કે તમે ઉપરને ઉપર અરજી કરી એમ એમ કરીને થોડુંક અમારા પાસે દબાણ લાવેલા.
હા હા, પણ તમે અરજી આ ટાંકીમાંથી જ્યાંથી પાણી ભરો છો તેના ઉપર તો અરજી નથી કરી તમે?
ના, એના પર નથી અરજી કરી.
હા, તો પછી એ લોકોએ તમારા ઉપર ખોટો આરોપ લગાવ્યો.
હા, ખોટો આરોપ લગાવ્યો.
ખોટો આરોપ લગાવ્યો કે તમે અમારા ઉપર અરજી કરી છે એમ કરીને તમારા ઉપર તમને ખોટી રીતે હેરાન કર્યા.
હા, હેરાન કર્યા એટલે પૂરી પૂરી વાત એ લોકોને જાણી નથી.
હા, જાણી નથી, અડધી વાત જાણવાની સાથે તમારા સાથે વિવાદ કર્યો.
હા, સરપંચે જે વાત કરી એના પર ધ્યાન આપીને આ લોકોને અમારા પાસે ચર્ચા વાત કર્યો.
વિવાદ કર્યો. હા હા
બાકી અમારે એ લોકો ખાતે કોઈ બાબત નહીં હતી, પણ ખાલી બંધ હતું એટલું જ અમારે જાણ કરેલી છે.
હા હા, તો તમે નળ બંધ હતો તો તમે પોતાના ખર્ચે રિપેર કરવા તમે કર્યું કે નહીં કે ભાઈ મારે પાણીની સમસ્યા છે તો હું કારીગર લાવું અને મારી સમસ્યાઓ દૂર કરું, મારા ખર્ચે હું રિપેર કરી દઉં, એવું કંઈક તમે મનમાં વિચારો, તમે એવું કરવાની કોશિશ કરી?
તો મેં એમને કારીગરને હું લઈને ગયો તો ત્યાંના પેલા ભાઈએ છે તે આજે તમને દેખાયું કે આવી વાત મને કરી ને પેલો ભાઈ આવ્યો તે કંઈ બનાવવાનું નથી, એટલે એ પેલો ભાઈ નાહી.
હા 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 હા. હમ
પછી મને કહે કે તમારું રૂપેલ ચાલે એટલે અહીંયા કંઈ તમારે ચર્ચા કરવાની જરૂર નહીં, એટલે હું નીકળી આવ્યો.
હમ. એટલે પછી તમને આ ગામ પેલા ગામની વ્યાખ્યા સમજાવી દેવામાં આવી.
હા, સમજાવી દેવામાં આવ્યું એટલે મને નબળો કરી નાખ્યો, એટલે ત્યાંથી હું નીકળી આવ્યો.
હા હા. બેન, તમે પાણી ભરવાનું કામ તમે જ બેડા લઈને જાઓ છો, તો કેટલું તમારે જવું પડે છે રોજ પાણી ભરવા?
રોજ પાણી ભરવા જવું પડે અમારે 200 મીટર જેટલું.
હા, તમે અહીંયા ઘરે ગાય ભેંસ એવું કંઈ બી રાખેલું છે?
બે બે ત્રણ ત્રણ. ના.
પશુપાલન કંઈ કરતા છો? નથી કરતા. તો પીવાના પાણી અને કપડાં ધોવા માટેના?
હવે પીવાના ને કપડાં ધોવામાં જ આટલું પાણી જોઈએ તો અમે કેવી રીતે આ ઢોરનું પોષણ કરીએ?
હા હા. તમે અહીંયા કેટલા પરિવાર રહો, કેટલા જણા રહો?
હા, અમે 6 જણનું છે.
હા, અને કેટલા ઘર છે અહીંયા?
આ આનાથી સાત, ચાર
ચાર ઘર. ચાર ઘર તમારા છે અને 6 થી 7 જણા તમે, 10 જણા જેટલા રહો છો તમે.
આમ છે ને અમારો પરિવાર છે ને 16-17 જણનું છે,
17 જણ
હા
પણ અત્યારે બહાર છે બધું એમ.
હા, ને એટલે બધા 16-17 જણ, 20 જણનું પરિવાર તમારું છે, પણ કામ અર્થે, કામ ધંધા અર્થે
નોકરી.
હા,
બધા બહાર રહે છે. અત્યારે તમે 8 થી 10 જણા અહીંયા રહો છો. હા
એટલું જ પાણીનું જરૂર આપણે બહારથી લાવવાનું હોય 16-17 જણનું તો આપણો મેળ પડે ખરો કે?
હા હા હા, નહીં, બરાબર છે.
એટલે આ માટે અમે એને ફરિયાદ કરેલી કે
પણ મોદી સાહેબ તો અત્યારે નલ સે જલ યોજના, ઘર ઘર નળ એવી યોજનાઓ બહાર પાડે છે, તો તમારા કદાચ મોદી સરકારની યોજનામાં તમારા 4 ઘર આવતા જ નહીં હશે.
એવું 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 જ બને
હોય નહીં.
હા
તો જ નથી કર્યું એમ. હા હા, ને
હા, એ જ વસ્તુ બની શકે ને કે તમારા ઘર 4 ઘર કદાચ એમની યોજનાની બહાર જ હશે, તમારા 4 ઘર દેખાતા જ નહીં હશે, એવું હશે, એટલે તમારા ઘર સુધી કોઈ યોજના પહોંચતી નથી.
નથી.
તમે સરપંચને રજૂઆત કરી?
સરપંચને હું રજૂઆત કરેલી.
હા.
તો સરપંચને તો 2 વર્ષથી મેં એના પાછળ પડ્યો.
હા.
તો 8 બોર તો આવેલા હતા.
હમ.
તો 8 બોર આવ્યા, જ્યાં નહીં કરવાના ત્યાં કર્યા.
હા.
મારે આટલી તકલીફ હતી તો અહીંયા મને કરી આપતે, નહીં કરવાનું ત્યાં એણે કર્યા છે.
હા. હા. નહીં કરવાના ત્યાં બોર કર્યા છે, પણ જ્યાં
એટલે પાણીને જેને છે તે જરૂર છે ત્યાં કરી આપ્યા એમ.
હા,
ને મારે અહીંયા છે તે
એટલે જેના ઘરે પાણી છે છતાં પણ બીજો બોર કરી આપ્યો.
કરી આપ્યો, પણ મારે તકલીફ છે તેને તો કરી જ નહીં આપ્યો એમ.
હા, પણ જેને ત્યાં પાણીની ખૂબ તકલીફ છે ત્યાં નથી કર્યો, એને કરી જ નહીં આપ્યો.
હમ
તમે બોલવામાં વાંધો રાખ્યો હશે કે વિનંતી નહીં કરી હશે કદાચ, એટલા માટે સરપંચ
હમ
ના ના, એવું ના બને.
સાહેબે. હા,
અમે કહેલું 2 વર્ષથી
2 વર્ષથી ના પર
તમે કીધું.
પાછળ પડેલા.
હા, તમને આ પાણીની સમસ્યા કેટલા સમયથી છે, કેટલા વર્ષોથી છે?
તો આઝાદી વખતનો આગળનું તો કોઈ બોર આજ સુધીમાં કોઈ સરપંચે કોઈ કરી નહીં આપ્યું.
આટલા સરપંચ આવ્યા કોઈ
કોઈ જ નથી કરી આપ્યું.
કોઈ જ નહીં કર્યું.
એટલે તમારી પાસે હા.
માન માન આ ઘર જે બનેલા છે ને, આ બી એક તાલુકામાં એક ભાઈ મારો હતો, તેણે આ 2 ઘર બનાવેલા છે.
હા,
બાકી માન માન સરપંચ તો ના જ પાડી આવેલો કે આના ઘર આને જમીન નથી એમ કરીને. પણ તે
ના પાડવાનું કોઈ કારણ તમને તમારી વ્યાખ્યામાં ના પાડવાનું કારણ શું હોઈ શકે?
ના પાડવા વાળા જમીન વાળો જવું જોઈએ.
જમીન વાળો. એટલે આ જમીન તમારી નથી?
હા, જમીન, હા, જમીન નથી, એટલે આ જમીન વાળો જ આવું કરાવે એવું મને લાગે એમ.
હા. હા, તમે અહીંયા કેટલા વર્ષોથી તમે રહો?
આ તો બાપ દાદાથી અમે તો આજે 5-6 પેઢી થઈ ગઈ.
5-6 પેઢીથી તમે અહીંયા રહો છો.
હા.
હા, તમે અત્યારે ધંધો શું કરો?
કઈ નહીં, મજૂરી જ કરતો હતો
ખેતી
હા,
અને આ મજૂરી કરીને ખાતો હતો, તેમાંથી બી મને એને અટવાઈ મૂક્યો એમ. એને આ જ
એટલે મજૂરી જ કરો છો?
આમાં જ કરતો હતો.
કરતો હતો, બધું કરતા હતા અમે ખેતી, હા, મજૂરી કરતા હતા, ભાગે રોપીને ખાયા કરતા હતા.
હા, ખેતી ને મજૂરી તમે કરો. હા, હવે હું ખાતા છે.
હમ
હમ.
તો હવે તમે સરકારશ્રીને શું કહો? તમે હળપતિ સાહેબને તો રજૂઆત કરી જ છે, મંત્રી સાહેબને આપણા, તો તમે મારી ચેનલ થકી સરકારશ્રીને, અધિકારીઓને, લાગતા વળગતા અધિકારીઓને તમે શું રજૂઆત કરશો, એમને શું કહેવા માંગશો?
હમ એ લોકો પાસે અમે એટલો જ આગ્રહ રાખ્યો, જેવો આગળ રાખેલો આગ્રહ તેવો અત્યારે બી રાખીએ કે હજુ બી અમારી આ રજૂઆત સાંભળીને જો અમને કરી આપતા હોય તો અમને કોઈ વાંધો નથી સાહેબ.
હા. હા, તમને કોઈ વાંધો નથી.
હમ.
એ તો પછી તમે આગળ કોઈક ધરણા પર બેસવાનો એવો કોઈક તમારા મનમાં પ્લાન છે કે પછી તમે શું કરવા માંગશો?
એ તો ધારણા પર તો પછી આ લોકો અમારી હજુ બી રજૂઆત નહીં સાંભળે તો પછી છેલ્લે કામ પંચાયત પર અમે બેસી જશું, ધારણા પર બેસી જશું.
ધરણા ઉપર બેસી જશો. હા, તો આપણે જયેશભાઈની વાત સાંભળી. જ્યારે અત્યારે આદિમ જૂથ પરિવારની એક જનમંચ યોજના બી હતી, તમે તેમાં ગયેલા હતા? જનમંચ યોજના એક, કે જેમાં જેની પાસે રસ્તા, પાણી અને ઘરની સમસ્યા હોય.
હા, ગ્રામ પંચાયતમાં એમાં ગયેલા હતા.
હા. હા, ગ્રામ પંચાયત. હા.
તેમાં હવે પેલી બેનનું મને ખબર નહીં મળે, એની બેન મેનમાં હતી, એને પણ અમે રજૂઆત કરેલી.
હા, કરેલી.
હવે એ કહે કે પુરવઠાવાળાને બોલાવ્યા ને અમારા પર લેખિતમાં લઈ લીધું.
હા. હમ.
હવે 2-4 દિવસે એને અમે એની તપાસ કરી તો અમારા પાસે એમ કહે કે અહીંયા ગ્રાન્ટ નહીં મળે, આ નહીં મળે કરીને એણે ફફલાવી દીધું.
ના પાડી દીધી.
હા.
એટલે પ્રધાનમંત્રી સાહેબ જનમંચ યોજના જેવા કાર્યક્રમો કરે છે. એ કાર્યક્રમોમાં એમના જીઆરમાં લખ્યું છે, એમના લેટરમાં લખ્યું છે, એમના કાગળમાં લખ્યું છે કે આદિમ જૂથ પરિવાર અને આદિવાસી વિસ્તારમાં આવા રહેતા દરેક વર્ગના લોકોને રસ્તા, પાણી અને ઘરની સમસ્યા દૂર કરવાની અને એમને બધી જ યોજના અને સહાય પહોંચે એ રીતના એમના લેટરમાં લખ્યું છે. પણ તમે અહીંયા જ ઉદાહરણ તમે જોઈ શકો છો કે આ એક આવાસ જે એમને 2003-4માં કદાચ મળ્યું છે, તે આવાસ મળ્યા પછી અમને અત્યાર સુધીમાં કોઈ જ સગવડ એવી નથી મળી. અને આ એમના ફક્ત અહીંયા 4 ઘર છે અને 4 ઘર પછી એમને બીજી કોઈ સુવિધા અત્યાર સુધી મળી નથી અને આ 2 જ ઘર અત્યાર સુધીમાં એમને મળ્યા છે. નથી પાણીની સુવિધા મળી, નથી રસ્તાની સુવિધા મળી. પણ આઝાદીના 75 વર્ષ પછી પણ આપણે કહીએ ને કે જાતિ અને ભેદભાવ હજુ પણ આવા વિસ્તારમાં જોવા મળે છે. પણ જ્યારે અંદરની હકીકત આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આવા ભેદભાવ આપણને જોવા મળે છે. અને આ ભેદભાવ કેટલા યોગ્ય, કેટલા અંશે સાચા અને કેટલા નકારવા પડે એ તમે જોઈ શકો છો. હવે જોવાનું રહ્યું છે કે જ્યારે આ સોશિયલ મીડિયા થકી અને જ્યારે આવા ન્યૂઝ આવશે અને ત્યારબાદ જયેશભાઈની સમસ્યાના સમાધાન થશે કે પછી જયેશભાઈની સમસ્યા વધશે એ હવે આગામી સમયમાં જોવાનું રહેશે.